Doctor Babasaheb Ambedkar Open University.
નમો નમઃ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલા ચૈતન્ય સ્ટુડિયોમાંથી ભારતીય જ્ઞાન પરંપરા વિભાગના MA in Indian Knowledge System અભ્યાસક્રમમાં હું જયમીન દવે આપને આવકારું છું. આપણે MAIKS 103 ભારતીય રાજતંત્ર, અર્થવ્યવસ્થા અને ન્યાય પ્રણાલીમાં Unit 2 મનુસ્મૃતિમાં રાજવ્યવસ્થા વિશે જાણીશું. મિત્રો, આજે આ એકમમાં મનુસ્મૃતિ અનુસાર સચિવોની નિયુક્તિ, દૂત વ્યવસ્થા, રાજદુર્ગ વિચાર, યુદ્ધ ધર્મ વિશે આપણે જાણીશું. મિત્રો, મનુસ્મૃતિ અનુસાર સચિવોની નિયુક્તિ વિશે કેવી હોવી જોઈએ તે વિશે આપણે જાણીશું. રાજ્ય સંભાળવા માટે વિવિધ પ્રકારના કાર્યો કરવાના હોય છે. એકલો રાજા દરેક વિભાગો સંભાળી શકે નહીં, તેથી રાજાને સહાયકોની આવશ્યકતા પડે છે, જે રાજકાજમાં સહાયતા કરે છે અને રાજાનું માર્ગદર્શન પણ કરે. આવા સહાયકોમાં સૌ પ્રથમ સ્થાન સચિવોનું હોય છે. સચિવોના ગુણ વિશે મનુસ્મૃતિમાં કહ્યું છે, મૌલાત શાસ્ત્રવિદઃ શૂલાન લબ્ધલક્ષાન કુલોદ્ભવાન સચિવાન સપ્તાશ્ચાષ્ટૌ વા પરીક્ષિતવાન. અર્થાત મૂલ શબ્દમાંથી મૌલ શબ્દ બન્યો છે. વંશ પરંપરામાં અનુસાર રાજસેવા કરનાર માટે અહીં મૌલ શબ્દનો પ્રયોગ કર્યો છે. જો આવી વ્યક્તિ શાસ્ત્રોમાં નિષ્ણાત ન હોય તો તે સચિવ બનવા માટે યોગ્ય નથી. તેથી આગળ શાસ્ત્રવિદ શબ્દનો પ્રયોગ કર્યો છે. શાસ્ત્રોના જાણકાર, શૂરવીર, પોતાના કર્મને સારી રીતે જાણનાર અને ઉત્તમ કુળમાં ઉત્પન્ન થાય તેવા 7 કે 8 સચિવ હોવા જોઈએ. ઉપરાંત અહીં પરીક્ષિત શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. અર્થાત યોગ્ય પરીક્ષણ કર્યા પછી જ સચિવની નિયુક્તિ કરવી જોઈએ. સચિવની વિવિધ રીતે પરીક્ષા કર્યા બાદ નિયુક્તિ કરવી જોઈએ. રાજા સ્વયં ભલે બળવાન અને બુદ્ધિશાળી હોય, કર્તવ્ય અને અકર્તવ્યના વિષયમાં સંદિગ્ધ હોય ત્યારે રાજાને સચિવની આવશ્યકતા છે. કાર્ય ભલે સરળ હોય પણ સચિવો સાથે વિચાર વિમર્શ કરીને કાર્યમાં વધારે સફળતા પ્રાપ્ત કરે છે. રાજાએ સચિવો સાથે સંધિ વિગ્રહ વગેરે રાજનીતિના અંગો વિશે, દંડ વિશે, રાજકોષની વૃદ્ધિ વિશે, ગોપનીય મંત્રણા વિશે અને રાષ્ટ્રની સુરક્ષા વિશે ચર્ચા કરવી જોઈએ. દરેક સચિવની સાથે રાજાએ અલગ અલગ ચર્ચા કરવી જોઈએ, એક સાથે નહીં. એવું કહેવાય છે કે ષટકર્ણો ભિદ્યતે મંત્ર, અર્થાત ગોપનીય વાત જો 6 કાન સુધી પહોંચે તો તે વાત ગોપનીય રહેતી નથી. અર્થાત ગોપનીય વાત બે લોકો વચ્ચે જ રહે, સુરક્ષિત રહે છે.
ત્રીજી વ્યક્તિ સુધી પહોંચ્યા પછી એ વાત ગુપ્ત રહેતી નથી. આ જ કારણ છે કે રાજાએ દરેક સચિવો સાથે ગુપ્ત મંત્રણા અલગ અલગ કરવી જોઈએ. સામાન્ય ચર્ચા સાથે મળીને પણ થઈ શકે છે. રાજાએ પ્રમુખ 7 કે 8 સચિવની નિયુક્તિ કર્યા પછી આવશ્યકતા અનુસાર બીજા સચિવની પણ નિયુક્તિ કરવી જોઈએ. આમાં સમાહર્તા અર્થાત કલેક્ટરનો પણ સમાવેશ થાય છે. શુદ્ધ આચરણવાળો, બુદ્ધિશાળી અને આર્થિક વિષયોમાં સારી રીતે ચિંતન કરનારને સમાહર્તા બનાવવો જોઈએ. રાજાને જેટલા કાર્યોમાં આવશ્યકતા હોય તેટલા સચિવોની નિયુક્તિ કરવી જોઈએ. સચિવની સહાયતા માટે અન્ય કર્મચારીઓની નિયુક્તિ કરવી જોઈએ. એ વિષયમાં મનુસ્મૃતિમાં લખ્યું છે, તેષામ અર્થે નિયુજ્યેત શૂરાન દક્ષાન કુલોદ્ગતાન શુચીનાકરકર્માંતે ભીરુ અનંત નિર્વિશેષેન. અર્થાત સચિવની સહાયતા માટે શૂરવીર, બુદ્ધિશાળી અને કુલીન કર્મચારીઓની નિયુક્તિ કરવી જોઈએ. કર્મચારીની રુચિ અને સ્વભાવ અનુસાર વિભાગમાં તેને કાર્ય સોંપવું જોઈએ. જેને આર્થિક બાબતોમાં રુચિ હોય તેને રાજકોષમાં નિયુક્ત કરવો. જેને યુદ્ધનીતિમાં રસ હોય તેને સેનામાં નિયુક્ત કરવો. જેને રસોઈમાં રુચિ હોય તેને ભોજનશાળામાં અને જે ડરપોક હોય તેને રાણીવાસમાં નિયુક્ત કરવું જોઈએ. આવી રીતે અલગ અલગ કર્મચારીઓને રુચિ પ્રમાણે ગૌશાળામાં, તબેલામાં કે ગજશાળામાં નિયુક્ત કરવા જોઈએ. આ પ્રમાણે મનુસ્મૃતિમાં સચિવો અને તેમના સહાયકોની નિયુક્તિ વિશે જણાવ્યું છે. મિત્રો, હવે આપણે મનુસ્મૃતિ અનુસાર દૂત વ્યવસ્થા વિશે જાણીશું. બે રાજા વચ્ચે સેતુનું કાર્ય કરનાર વ્યક્તિ રાજદૂત છે. એકબીજાના સંદેશાની આપ લે કરીને શત્રુ રાજાઓ વચ્ચે મિત્રતા કરાવી શકે અથવા મિત્ર રાજાઓ વચ્ચે શત્રુતા કરાવી શકે એવું સામર્થ્ય રાજદૂતમાં હોય છે. રાજદૂત રાજતંત્રનું મહત્વપૂર્ણ પાત્ર છે. રાજદૂતના વિષયમાં મનુસ્મૃતિ કહે છે, દૂતમ ચૈવ પ્રકુર્વીત સર્વશાસ્ત્ર વિશારદમ અંગિતાકાચેષ્ટજ્ઞમ શુચિમ દક્ષમ કુલોદ્ગતમ. અર્થાત દૂત શાસ્ત્રજ્ઞ હોવો જોઈએ. રાજાના દરેક પ્રકારના સંકેતોને સમજનાર, તેને તદનુસાર કાર્ય કરનાર હોવો જોઈએ. દૂતનું આચરણ પવિત્ર હોવું જોઈએ. રાજાનું મહત્વપૂર્ણ કાર્ય દૂતને કરવાનું હોય છે. તેથી દૂત બુદ્ધિશાળી અને ચતુર હોવો જોઈએ. રાજાને દૂત પર વિશ્વાસ જન્મે એ પ્રકારનું વર્તન દૂતે કરવું જોઈએ. દૂતે એવું કોઈ કાર્ય ન કરવું જોઈએ જેથી રાજાને તેના પર શંકા ઉપજે.
દૂત પોતાના કાર્યના કુશળ, દેશકાળ અને પરિસ્થિતિને સારી રીતે સમજનાર, નિર્ભીક, ચારિત્ર્ય સંપન્ન, બોલવામાં કુશળ અને પ્રબળ સ્મૃતિશક્તિવાળો હોવો જોઈએ. રાજા, અમાત્ય અને દૂત એમ રાજનીતિના ત્રણ મુખ્ય પરિબળોમાં દૂતનું સ્થાન મહત્વપૂર્ણ છે. મનુસ્મૃતિમાં જણાવ્યું છે, અમાત્યે દંડ આયત્તો દંડે નિર્વિકે ક્રિયા નૃપૌ કોષરાષ્ટ્રે દૂતે સંધિ વિપર્યયે. અર્થાત અમાત્યના વશમાં સંપૂર્ણ સેના હોય છે તેવું કહી શકાય કે દંડ વ્યવસ્થા અમાત્યને આધીન હોય છે. રાજકોષ અને રાષ્ટ્રની વ્યવસ્થા રાજાને આધીન હોય છે. શત્રુ સાથેની સંધિ કરવી કે સંધિ ભંગ કરવો એ દૂતને આધીન હોય છે. આમ અમાત્ય અને રાજા પછીનું મહત્વપૂર્ણ કર્તવ્ય દૂતનું હોય છે. દૂત જ સંધિ કરે છે અને દૂત જ સંધિ તોડે છે. રાજા સ્વયં સંધિ કે વિગ્રહ કરતો નથી. તેથી દૂતે પોતાનું કાર્ય નિષ્ઠાપૂર્વક કરવું જોઈએ. શત્રુ રાજાના ગુપ્તચરને ઓળખવા, પોતાના હાવભાવ છુપાવવા, શત્રુ રાજાની વ્યવસ્થાઓ જાણવી, પોતાના રાજ્યમાં રહેલા લોભી અને લાલચી વિશે માહિતી રાખવી દૂતનું કાર્ય છે. દૂતે આ તમામ કાર્ય સારી રીતે કરવા જોઈએ અને શત્રુ રાજાના આ તમામ પ્રયત્નો વિશે જાણીને આ પ્રમાણે કાર્ય કરવું જોઈએ, જેથી પોતાના રાષ્ટ્રની રક્ષા થઈ શકે. આ પ્રમાણે મનુસ્મૃતિમાં દૂતના કર્તવ્ય વિશે જણાવ્યું છે. મિત્રો, હવે આપણે મનુસ્મૃતિ અનુસાર રાજદુર્ગ વિશે જાણીશું. રાજાના નિવાસ વિશે રાજનીતિમાં ગંભીરતાથી વિચાર કરવામાં આવે છે. રાજાએ એવા પ્રદેશમાં રહેવું જોઈએ જે ખેતી કરવા યોગ્ય હોય, જે વિવિધ ધાન્યથી પરિપૂર્ણ હોય, જ્યાં વૃક્ષો તાવના પ્રમાણે પલ્લવિત થયા હોય, જ્યાં રોગોનું ચિહ્ન પણ ન હોય, જ્યાં જળાશયો અને ઉદ્યાનો હોય, રાજ્યની મધ્યમાં રાજધાની હોય એવું મોટા ભાગે જોવા મળે છે, કારણ કે રાજ્યના કોઈપણ ખૂણેથી ત્યાં પહોંચવા માટે સરળતા રહે છે. રાજનીતિમાં રાજાએ દુર્ગ કિલ્લો બનાવીને રહેવું જોઈએ. દુર્ગના પ્રકારો વિશે મનુસ્મૃતિ કહે છે, ધન્વદુર્ગ મહિદુર્ગ અબ્દદુર્ગ વાક્ષમેવ વા નૃદુર્ગમ ગિરિદુર્ગમ વા સમાશ્રિત્ય વસેત્પુરમ. અર્થાત ધન્વદુર્ગ એટલે કે રણ પ્રદેશમાં બનાવેલો કિલ્લો, મહિદુર્ગ એટલે પથ્થરો અને ઈંટો દ્વારા બનાવેલો કિલ્લો, અપ એટલે જળ, અબ્દદુર્ગ એટલે જળની મધ્યમાં બનાવેલો કિલ્લો, વાર્ક્ષદુર્ગ એટલે અનેક વૃક્ષો વચ્ચે બનાવેલો કિલ્લો, નૃદુર્ગ એટલે ચતુરંગીણી સેના દ્વારા સુરક્ષિત કિલ્લો, ગિરિદુર્ગ એટલે પહાડી વિસ્તારમાં કે પહાડો વચ્ચે બનાવેલો કિલ્લો. આ છ પ્રકારના દુર્ગ વિશે મનુસ્મૃતિમાં કહ્યું છે. છ પ્રકારના દુર્ગમાં ગિરિદુર્ગ શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે શત્રુઓ શીઘ્રતાથી પર્વત પર ચડી શકતા નથી, તેથી તેમનો પ્રતિકાર કરવા માટે પૂરતો સમય મળી રહે છે. જે પ્રકારનો દુર્ગ બનાવવામાં આવે તે પ્રકારે સુરક્ષા વ્યવસ્થા પણ કરવી જોઈએ. જેમ કે રણ પ્રદેશમાં દુર્ગ બનાવવામાં આવે તો રાજા અને વસવાટ કરનારા લોકો માટે આજીવિકાના પૂરતા સંસાધનો હોવા જોઈએ.
આવું જ દરેક દુર્ગના વિષયમાં જાણવું. દુર્ગની રચના શા માટે કરવી જોઈએ એ વિષયમાં મનુસ્મૃતિ કહે છે, એકઃ શતમ યોધયતિ પ્રાકારસ્થો ધનુર્ધરઃ શતમ દશસહસ્રાણિ તસ્માત દુર્ગમ વિધીયતે. અર્થાત દુર્ગમાં રહેલો એક સૈનિક શત્રુઓના 100 સૈનિકો સાથે યુદ્ધ કરી શકે છે અને 100 સૈનિકો શત્રુઓના 1000 સૈનિકો સાથે યુદ્ધ કરી શકે છે. સીમિત સૈન્યબળ સાથે શત્રુ સેનાનો પ્રતિકાર કરવા માટે અને તેની સામે ટકી રહેવા માટે દુર્ગ બનાવવામાં આવે છે. દુર્ગનું મુખ્ય પ્રયોજન સુરક્ષા છે. આ પ્રકારે મનુસ્મૃતિમાં દુર્ગ વિશે જણાવ્યું છે. હવે આપણે મનુસ્મૃતિ અનુસાર યુદ્ધ ધર્મ વિશે આપણે જાણીશું. રાજાનો ધર્મ છે પ્રજાનું રક્ષણ કરવું. પ્રજા રક્ષણ રૂપી ધર્મનું પાલન કરવા માટે રાજાએ યુદ્ધની પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. યુદ્ધના નિયમો વિશે સ્મૃતિકારો અને નીતિશાસ્ત્રના નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યા છે. મનુસ્મૃતિમાં કહ્યું છે, સમોત્તમા ધર્મૈઃ રાજા ત્વાહુત પાલયન પ્રજાઃ ન નિવર્તેત સંગ્રામાત ક્ષાત્રમ ધર્મમનુસ્મરન. અર્થાત રાજાને સમાન બળવાળા શત્રુ, અધિક બળવાળા શત્રુ કે ઓછા બળવાળા શત્રુ જ્યારે યુદ્ધમાં માટે આહવાન કરે ત્યારે રાજાએ તે આહવાનનો સ્વીકાર કરવો જોઈએ. યુદ્ધનું આહવાન ક્ષત્રિય ટાળતા નથી એવું ઇતિહાસ કહે છે. પ્રજાના રક્ષણ માટે યુદ્ધ કરી રહેલા રાજાએ પોતાના ધર્મનું પાલન કરતા યુદ્ધમાંથી પીછેહટ કરવી નહીં. યુદ્ધમાંથી પીછેહટ ન કરવી, પ્રજાનું પાલન કરવું અને વિદ્વાનોનું સન્માન કરવું રાજા માટે કલ્યાણકારી છે એવું મનુસ્મૃતિનું કહેવું છે. જે રાજા યુદ્ધભૂમિમાં અડગ રહે છે તે વિજય મેળવે છે અથવા વીરગતિ પામે છે. વિજયી રાજા પૃથ્વી પર શાસન કરે છે અને વીરગતિ પામેલો સ્વર્ગ મેળવે છે. યુદ્ધમાં કેવા પ્રકારના અસ્ત્ર અને શસ્ત્રનો ઉપયોગ કરવો એ વિષયમાં પણ મનુસ્મૃતિ કહે છે, ન કૂટૈરાયુધૈર્હન્યાદ યુધ્યમાનો રણે રિપુન ન કર્ણેભિર્નાપી દિગ્ધૈર્ના અગ્નિજ્વલિતતેજનો. અર્થાત યુદ્ધમાં કૂટશસ્ત્રો દ્વારા યોદ્ધાનો વધ ન કરવો. કૂટશસ્ત્ર એટલે લાકડાના દેખાય અને લોખંડના બનેલા હોય અથવા કપટ દ્વારા છુપાવેલામાં આવેલા આયુધને કૂટશસ્ત્ર કહેવાય છે. આ પ્રકારના આયુધોનો પ્રયોગ યુદ્ધમાં વર્જિત છે. ઉપરાંત કાન જેવા આકારવાળા બાણથી પ્રહાર ન કરવો જોઈએ, કારણ કે આવા યુદ્ધથી જેના પર પ્રહાર કરવામાં આવે છે તેને અત્યંત પીડા થાય છે. મનુસ્મૃતિમાં આવા આયુધોનો પ્રયોગ કરવાની મનાઈ છે. આ સિવાય ગરમ કરેલા આયુધથી, વિષમાં ડૂબેલા આયુધથી યુદ્ધ ન કરવું. આવું કરવાથી યોદ્ધાની પરીક્ષા થતી નથી. યોદ્ધામાં પોતાના બળ ઉપર યુદ્ધ જીતવું જોઈએ.
છળ કપટથી નહીં. યુદ્ધમાં પ્રત્યેક શત્રુ વધ કરવા યોગ્ય હોય છે એવું પણ નથી. તેથી જ અમુક લોકોનો વધ કરવાની મનુસ્મૃતિમાં મનાઈ કરવામાં આવે છે. જેમ કે પોતાની નિમ્ન વાહન પર બેઠેલા યોદ્ધાનો, હાથી, અશ્વારોહી, નપુંસક, જમીન પર બેઠેલા યોદ્ધાનો, રથ પર બેઠેલા રથીનો, અત્યંત ક્ષતિગ્રસ્ત, રણભૂમિ છોડી રહ્યા હોય, ઘોડા પર રહેલા યોદ્ધા, પદાતિ પાયદળનો, હાથ જોડીને ઉભેલા યોદ્ધાનો, વસ્ત્ર વગરના યોદ્ધાનો, યુદ્ધ કરી રહેલા છાવણીમાં શયન કરી રહેલા, હું શરણાગત છું એવું કહેનારનો, આટલા લોકોનો વધ ન કરવો જોઈએ. જેનું આયુધ, ધનુષ્ય, તલવાર વગેરે તૂટી ગયું હોય તેનો પણ વધ ન કરવો જોઈએ. યુદ્ધમાં જીતવામાં આવેલું દ્રવ્ય રાજાએ યોગ્ય રીતે વહેંચવું જોઈએ. જે યોદ્ધા દ્વારા રથ, ઘોડા, હાથી, ધાન્ય વગેરે જીતવામાં આવે તે દ્રવ્ય જીતનાર યોદ્ધાને ઉપહાર સ્વરૂપે આપવું જોઈએ. એકથી વધારે સૈનિકો દ્વારા જીતવામાં આવેલું ધન બધા સૈનિકોમાં બરાબર વહેંચવું જોઈએ. આ પ્રકારે મનુસ્મૃતિમાં યુદ્ધ સાથે સંબંધિત નિયમો કહેવામાં આવ્યા છે. આ એકમમાં મનુસ્મૃતિ અનુસાર સચિવોની નિયુક્તિ, દૂત વ્યવસ્થા, રાજદુર્ગ વિચાર, યુદ્ધ ધર્મ વિશે જાણકારી મેળવી. આવી રીતે મનુસ્મૃતિમાં રાજવ્યવસ્થા પરિચય સાથે આજના વ્યાખ્યાનને અહીં વિરામ આપીએ છીએ. હજુ વિશેષ જાણવા માટે આપણે ફરી એક નવા સત્રમાં મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।